અંબાજી જાહો તોય હું એની શક્તિપીઠ છું. હે ભાઈ, જો જો જાહો અહીંયા હું એકની એક જ છું.
હાચું.
પણ જેનો જેનો ભાવ, વિશ્વાસ, ભરોસો ટકાઈ રાખજો, એના સપના પૂરા કરીશ, એનો ભરોસો પૂરો કરીશ.
હા,
અને કદાચ મારો ભગવાન જબરો છે, હું અરજીની માળા જબરી બોલતી હશે જતીન. અને કદાચ આ દુનિયાના અંદર કદાચ જેને જેને મારા પર ભરોસો રાખ્યો અને વિશ્વાસ કર્યો, કદાચ ઓધળો ને બોબડો ને કદાચ બોલતા મેં માતાએ કર્યા છે, અને જગતમાં કદાચ ભીળા રહેજો ને કદાચ વિશ્વાસે વિશ્વાસે હેડજો, આશા જરૂર પૂરી કરશે રે. એવા મારા ચામુંડના જાજા પ્રભુને દરેકને મારા રોમ છે. મારો દ્વારકાનો નાથ, મારો ભોળિયો શંકર ભલો કરશે. હે હું જસોલની એક ભટીયાણી માતા દરેકને જે કહું છું ભાઈ.
મામા
હે હું ભટીયાણી માતા છું ભાઈ, હું રાજસ્થાન જસોલ ખેજડા નીચે બેનારી હા દરેકને રોમ રોમ કહું છું ભાઈ.
રામ રામ મારે.
દરેકને મારા જસોલવાળી ભટીયાણીના જાજા રોમ રોમ છે ભાઈ.
તને કેવું
અને ખૂબ સારું થાય. હું જસોલની રોણી ભટીયાણી માતા કહું છું ભાઈ.
હાચું મારે.
અને એક સાપીના ગામમાં બેઠેલી, એક નાના ચકડા મંદિરમાં બેઠેલી માતા છું ભાઈ. દરેક મારા ઉપર વિશ્વાસ રાખીને આવશે વસંતભાઈ કલાજી, એના ઓર તો જરૂર હું માતા પૂરો કરી દઈશ ભાઈ.
ખરું. હા મારે. હાચું.
પછી આજ મારા મંદિર ઉપર વિશ્વાસ હોય અને કાલ બીજે જતા રહો તો તમે જોણો ને તમારું કોમ જોણો ભાઈ. અને મેં જે દાડે એકડો ગુંત્યો ને જે દાડે મેં હાથ પકડું બોર્ડું પકડી લીધું, એનો બેડા પાર થઈ જશે. એવું હું રાજસ્થાની ભટીયાણી માતા કહું છું અને હું સસોલની ભટીયાણી માતા બોલું છું.
બેઠા.
હું સાપીના ઝાડવે ભટીયાણી માતા બેઠેલી છું ભાઈ. હું સાપીના ગોમે બેઠેલી માતા છું ભાઈ. કે ભાઈ તને તો મારા ઉપર વિશ્વાસ હતો, પણ તારી વહુને વિશ્વાસ નતો. હર હર કળિયુગમાં એ બુનને બ્લડ ચાલુ થયું ને એ બ્લડ મેં માતાએ બંધ કર્યું, તોય છતાંય મારા ઉપર ભરોસો ના આવ્યો તો ના આવ્યો.
ચાલો.
તોય છતાં કદાચ દુનિયામાં ફરતી ફરતી એક દાડો મારા મંદિરે પાછી ના આવે તો જગતમાં મારું નામ ભટીયાણી માતા નહીં.
અમા.
મારા મંદિરે તો એવા આયા ફરી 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 ફરીને બોબડા આયા કે બોબડા આયા એને એમાંય મુસલમાન આયા, મુસલમાન આયા બોબડા નોકર મેં મંદિરે બોલતા કરીને મોકલ્યા. એ હું ભટીયાણી માતા છું. પણ વિશ્વાસ જોવે ભાઈ, ભરોસો જોવે તો હો. અકીન વાળાની માતા છું, વિશ્વાસ વાળાની ભરોસા વાળાનું દેવ છું. તમને અકીન ના હોય તો પછી મન માતાને તમારા ઉપર વિશ્વાસ ના હોય ભાઈ. ચાહે મારા મંદિરે આવો કે ચાહે મોટો મેળાવડો ભરાતો હશે અહીંયા જાઓ, પણ તમને તમારા ઉપર અકીન નહીં હોય ને તો કદાચ એ દીવાની દિવેટ ઉપર અકીન નહીં હોય, ચાહે હું ભટીયાણી માતા હો કે ચાહે સધી માતા હો કે ચાહે હું મેલડી માતા હો, દુનિયાનું દેવ હશે પણ તમને અકીન નહીં હોય ત્યાર સુધી તમારું દુઃખ નહીં મટે. તમે દુનિયામાં ફરીને આવશો તો હો ભાઈ, એ તમારે પ્રોબ્લેમ ને એ તમારી મેટર. મેં તો માતાએ કીધું અને મેં તો માતાએ આ તમને વાત મોડી કે દીકરા તું એ તારા ઘેર વખો છે, તારી ગવાળીમાં એ બુન ધૂળીને બોલી. મેં માતાએ માતાએ મેં માતાએ વખો નતો બોધ્યો, એ મેં માતાએ વખો એ નહીં બોધ્યો. સધીનો ઝાપડીનો શિગોતરનો મેં વસંત બે વખો એ બોધ્યો નથી.
નથી.
હું ખુલ્લે આમ કહેવા વાળી માતા છું ભાઈ. એ હું કડીના હાથમાં માલ ઉપર બેસનારી મેલડી માતા એ લ્યા ભાઈ. મારા મેલડીના દરેક ભાવિકોને મારા જાજા મેલડીના રોમ રોમ શીખી. એ વિશ્વાસ ભરોસાવાળાની માતા છું ભાઈ. અન વિશ્વાસ જેને જેને મારા મેલડી પર કર્યો અન જે મારા મેલડીનો થઈ ગયો એને જ્ઞાનો નાલ કરી નાખ્યો એ મેલડી છું ભાઈ. આ કળિયુગની ધરતી ઉપર હું કડીથી હાથમાં માલતી હેડીને છાપીના ગોમે આવી છું. નેના ચકડા મુસલમાનના કુવા ઉપર મંદિરે બેઠી છું. એ વિશ્વાસવાળાની માતા છું ભાઈ. ભરોસો લઈને આવ્યા છો અને વિશ્વાસ લઈને જાહો તો તમારું કામ તરત પૂરું થશે ભાઈ. એવા મારા મેલડીના ભગવતી વસંતભાઈ, એવા મારા રોમકી છે.
ખરું માં.
અને આજ મારા સાતમું નોરતું છે ભાઈ.
ચાલુ ચાલુ એ તો ચાલુ થઈ ગયું.
સાતમા નોરતે દરેક વસ્તીને આશીર્વાદ આલવા છે. વીડિયો જોઈને કદાચ મારા મારી મનતા મોન છે ભાઈ, તો એનું એ કામ પૂરું કરીશ એવું હું માતા બોલું છું ભાઈ. અને અમુકના બાપડાને વિડીયોના અંદર એવું લખીને મોકલી વસંતભાઈ કે ચિયા ગોમ મંદિર છે, ચી મકા મંદિર છે, અમને ખબર નહીં. પણ હું માતા પૂછું, હું સાપી ગામમાં બેઠેલી માતા છું, મુસલમાનના કુવા ઉપર બેઠેલી માતા છું હે ભાઈ. અને દરેકને કદાચ કહું છું, દરેકને કહેતી રહીશ. અને કદાચ વીડિયો જોતું હશે મારે દીકરી દીકરા, અને કદાચ દરેક સમાજ જોતી હશે, કોઈ ઠાકોર સમાજ જોતી હશે, કોઈ રાવળદેવ જોતું હશે વસંતભાઈ, કોઈ નાઈ સમાજ જોતું હશે, કોઈ મારા માજીરાણા સમાજ જોતી હશે, અઢારે આલમ જોતું હશે.
સાચું.
એના માટે મારા દરેકને મારા રોમ રોમ કહેવા છે ભાઈ. અને જગતમાં હું માતા છું અને આજ હાથમાં નોરતું છે. કદાચ બોબડોને બોલતા કરીને મોકલ્યા હશે, ઓધળોનો ઓછો આલીને કદાચ મોકલ્યા હશે હતી, તો તમે પણ મારા મંદિરે આવશો ને મારો ભાવ વિશ્વાસ લઈને આવશો તો તમારું આશા પૂરી કરીશું એવું હું મેલડી માતા કહું છું. કે એક દાડાનો સમાજ સમય હતો અને એક દાડાનો સમયના અંદર મેં મેલડીએ આ વસ્તીને જાતો જાત મળીને વાત મોડેલી છે વસંતભાઈ. અને હું મેલડી કદાચ મારા બનશી મારા રહેશી તો એમના ટોપા પૂરા કરતી રહીશ. જે જે નવા આયા છે, આજ તો વસંતભાઈ બધા નવા જ આયા છે.
સાચું.
આજ નોરતોનું છે એટલે કોઈ જૂના તો દેખાતા જ નહીં આજ.
બા ઉજાગરા કર્યા હો
ખરું હે ભાઈ, નવા જ આયા છે બધા આજ, જૂના તો કોઈ આયા જ નહીં ભાઈ.
માં નવા આયા નવા માં ન્યાય કર માં તો.
ન્યાય દીકરા દરેકનો કરીશ અને ન્યાય કરવા માટે તો બેઠી જ છું. પછી અડધમાં મૂકીને જતા રહ્યો હો તો મન માતાને ગમતું નહીં.
ના માં.
એમાં કામ પાર થશે તો આવશો, શોખથી આવશો અમે મળી.
હા.
ફરક તો ગોડી અગિયાર રૂપિયા ફેવર્યા ને પચાસ સો માંથી પચાસ ટકા પાડી દીધો.
સાચી વાત.
સાચું ખોટું દીકરી?
પણ માં છે શું તકલીફ?
તકલીફ મને માતાને ખબર છે.
તો માં કોની માં?
મારી ઉતવાળી તું થાય તો પછી તું કહી દે દીકરી.
ના ના નહીં તો માં.
હે
એક જ દાડા તો ત્યાંથી પાર આવે.
એમ કે છે કે શું તકલીફ છે, શું જોણવું છે, હે અને શું પૂરું કરશો? કાલ હું માતા કહેવા જાઉં તો પૂરું નહીં કરી શકો.
માં ફૂલ ફૂલ પકડી આપશો માં જે માગશે આપણા ઘરમાં.
એવું જ દુનિયા કે છે ને, જેટલા માણસો આવી આવીને જાય એટલા એમ જ કે માં ફૂલની ફૂલની પોકડી આલજો.
કે છે બધા નક્કી છે.
હા માં, ગરીબ છીએ માં, એ તો હાલશો પૂરી ફૂલ
તો
માતા આગળ દુનિયા કોઈ ગરીબ નથી, મારા આગળ કોઈ ગરીબ છે નથી. હાલની કળિયુગમાં કોઈ ગરીબ જ નથી દીકરી.
ના મળી અમે અમે તો ગરીબ છીએ માં.
હું માતા કહું છું, હું મેલડી માતા એમ કહું છું, હાલા હાલ આ કળિયુગ ચાલે, કળિયુગમાં કોઈ ગરીબ નહીં.
એ તો તને દેખાય
હે ભાઈ વસંતભાઈ, હું એમ કહું હાલની તારીખમાં કોઈ ગરીબ નહીં.
હા માં.
બે ટાઈમનો રોટલો ખાવા મળે, સારું કપડું મળે છે ને સારી ગાડીઓ ફરવા મળે છે, એટલે હવે અમીર જ છે, કોઈ ગરીબ નહીં. અને કળિયુગ તો જાતો રહ્યો લ્યા, સતયુગ તો જતો રહ્યો.
પહેલા પાંચસો તેલ
જે દાડા હાડલા ફાટેલા હતા, કપડા ફાટેલા હતા, અને અમારા દેવનું જારના ને ભંઠિયાના વસંતભાઈ રોટલા કરી કરીને
પાંચસો તેલ લાવતા હતા, હવે પાંચ લીટર લાવે.
રોટલા કઈ આ હાથની વાત.
ખાતા. વસંતભાઈ તલાજી, એવો સમય તમે જોયેલો છે કે માણસો કોથળા બોધી અને કોથળા બોધીને આલેડતા બાપડા, અને
હા, મારી હાથે જોયો જોયો મારી. અને ભઠિયા ભેગા કરતા,
સાચી
આલેડતા અને આલેડતા હતા જે ભંઠિયા ને ભંઠિયા એ ભંઠિયા ચોડતા, એને ભંઠિયાને વેણી વેણી અને એને ભેળી ભેળીને રોટલા બનાવીને ખાતા બાપડા.
એની બાજરી કરી કૂટીને રોટલા કરતા. હા,
અને એવો કાળ પડતો તો એવા કાળના અંદર એ આટલી જારે બાપડો ના મળતી ખાવા.
ના
ના મળી તો ગુણ હોય પૂજા છે એમાં
એવું હું માતા
હા.
હા.
બરાબર.
ગુણ કરે અહીંયા પૂજા કરશે મારી તારી.
આજ કળિયુગમાં માણસ બોલીને બીજું બોલી જાય, પણ અમી દેવ એ બોલીને બીજું બોલતો નહીં.
ન ન બોલે માં, દેવ ન બોલે.
સાચી
હે તો કોઈ દેવની ચોરી કરી હોય અને કદાચ વેટી ચોરી કરી હોય તો વેટી જ દેવમાં લેવા આવ્યું હોય, કોઈ દેવ એ રૂપિયા લેવા આવ્યું હોય
ના
સાચી વાત મારી, ખમ્મા મળી
નહીં. આજ પચાસ રૂપિયા લે જાઓ તો પચાસ રૂપિયા પાછા આલો તો દુઃખ મટી જાય.
મટી જાય.
આજ એ બુને કોઈ દેવની ચોરી કરી છે ને કોઈ દેવની ગુનેગાર બની છે ત્યારે જઈને એ બુનને પકડી છે.
હા.
હે ભાઈ, તમને ચેમ પકડ્યો નથી?
તો આપણે ત્યાં
તમે ચેમ હાજો છો?
સાચી વાત ખોટું માં,
સાચું ખોટું? એવું મારું મેલડીનું કેવું છે.
ન લાગતો
પચાસ દસ રૂપિયા અગિયાર રૂપિયા ફેવરાથી એ બુનને કદાચ દુઃખ મેં માતાએ મટાડી દીધું હોય તો એ બિન જે દાડે મારા હોમાં બેઠી છે ને એ દાડે હું માતા કહેવું કે આવી વાત છે ને આવો સમય છે.
હો. ના મજ છાપી આવી હાથે.
હે ભાઈ,
માં માં જોગણી.
એવું હું માતા કહું છું ભાઈ. હે
ખમ્મા મળી.
એવી મારું માતાનું કેવું.
હલો.
તમારા ઘેરે ભટીયોની માતા છે, તમારી વસ્તીએ ભટીયોની માતા પૂજો છે.
હા, આ રવિવાર.
છે માડી છે.
હે ભાઈ, તમારા ઘેરે છે એવું નહીં હું માતા કહેતી કે નથી. જોગણી છે, શિગોતર છે.
હોવે.
ભટણી છે અમારે તો માડી
હે ભાઈ, જોગણીને પૂજો છો.
છે
હે ભાઈ, શિગોતર છે ભાઈ,
કમ્પ્લીટ આવે.
છે.
હા.
એવું હું માતા કહું છું.
એક
સતવચનમાં
હે ભાઈ, તો મારા જેવી ચોક મેલડી માતાય મળશે.
ઓનલી ફિફ્ટીન થાય.
છે માં
હે ભાઈ, તમા મારા જેવી મેલડી છે એવું હું માતા કહું છું.
છે. સતવચન
હે ભાઈ,
હમ.
પણ તમારા ઘેર કદાચ ભગવાન કહેતો હશે, નારાયણ કહેતો હશે, શિવ કહેતો હશે કે આ બે ભયોના ઘેર હું માતા આજે ખામા ભાળતી નહીં.
નથી નથી માં સતવચન તારું.
નથી માં, મારા ભાઈ બેન બહુ દુઃખી છે માં.
દુખી હાથે કરીને થો દીકરા, કોક દીવના ગુના કરો, દેવનું બોલો ને પાછું ના આલો તો દેવ તમને પકડશે.
જય હો. સત વચન માડી તારું.
આજ મોનતા મોની હોય ને બાર મહિના બે વર્ષ થઈ ગયા હોય તોય તમે હાલવા ના મોડો તો પછી હું મેલડી વળગું ના તો શું કરું?
જય હો માં.
એવું હું કડીના હાથમાં માલની મેલડી માતા ઉતરી ગયા.
માં, કઈ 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 માતાની મોનતા હે માં?
એ હું પ્રિયા ભટવરાજની મેલડી માતા છું ભાઈ. બબે બબે ને ત્રણ વર થઈ ગયા હો તો
કઈ માતાની મોનતા હે?
બે તો આવડ બે હું તને એમ યાદ કરો.
તમે કદાચ બુટીઓ હાલવાની તૈયારી તમારામાં તાકાત ના હોય તો શું કોમ મોનતા મોનતા હશો છોકરો?
હા માડી. જય હો જય હો માતા.
એવું હું માતા બોલું છું ભાઈ.
આ એની બાયરી જાત્રા સોરી
હે ભાઈ,
થોડીક રાખો
થોડી જાતરી વાત કોની
એવું મારી માતા બોલું છું ભાઈ.
હા, એટલે હું મૂકી
બકરો લીધો રહ્યો ને
હા, એટલે બકરો લાયો
શું કહું છું
એક બે એક કપ રાખો એક.
ઊભો પણ લીધો કોની વચન ઊભો
કે બકરા હાલવાની તાકાત ના હોય તો મોનવાની તાકાત શું કામ રાખો છો?
ના માં, લાય લાય ઊભો છે
જય હો માડી.
હું કહું છું એવું મારું માતાનું
બકરો માં, બકરો લાય મૂક્યો.
હા, પહેલે તો મૂકી
મેલડીનું કેવું છે.
જય હો.
પોણો વાજી ગયા, સમય જતો રહ્યો, સમયનો સમાર જતો રહ્યો.
સાચી વાત સાચી વાત ભાઈ.
હમ
તમને ભૂખ લાગી હોય ને તરે તમે ખાવા ખો, અને તમને ભૂખ ના લાગી હોય ત્યારે ખાવા ખો, ગાધા પર ખાઓ.
ના ખો ના ખો.
આ તો એવું છે કે દેવને જયારે ભૂખ લાગી હોય ને ત્યારે તમે ના હાલો તો પછી દેવ તમારા ઘેર ઓટીએ વળગવાનું વળગવાનું ને વળગવાનું.
વળગુ વળગુ આજ કેટલા બાર બાર મહિના થઈ ગયા.
તો માં સાસરી તો માં, સાસરી તો માં
સાચી વાત મારી.
પછી હું માતા એવું ભાળું છું કે તમારી મેલડી માતા તમારા ઘર છોડીને ચોક તમે લોકોએ બહાર મોકલેલી, હું એવું મેલડી માતા ભાળું છું.
હમ
તારા ઘરમાં ના માં,
મા મા
શું કહું છું?
મારા પિયરમાં મેલે નથી માં.
ભાઈના ઘરમાં જ નથી, બુનના ઘરમાં છે મેલડી.
હા તો હું માતા એમ કહું છું, બુનના ઘરની વાત કરું છું.
બસ આ ક્વોલિટી રાખો.
મારા ઘરની
આ મેલડી ચો બેઠી છે,
મેલડી આમના ઘરે બેઠી.
મારા ઘરની
એને બહાર મોકલી છે.
લેણું લેવા મોકલ્યું હશે
હા હા ઠાકર વાત સાચી.
મારા યા પેલા બાજુના ઘરના બધા માં પછી
હવે તારો ન્યાય ચાલુ થયો, તારા ભાભીનો તો ન્યાય તારા ભાભી આવશે એટલે વાત.
હા, તો માં ક્યાં માં ક્યાં માં બહુ કંટાળી ગઈ છું માં. જોજે માં, હાથો કઈ કે મને નકર માં છેલ્લી ઘડી છે હવે માં.
સારું તું નાઈ હોય તો કહેતી જાતી. ભલે જસોલ વાળી ભટીવણી તને મારા મેલડીના રોમ રોમ સી ભાઈ.
હા.
શું કહું છું
લોટો દીના તો મેલ્યો બેટા. શું?
જે કઈ
દીનો લોટો તો મેલ્યો.
કે જે જે આયા છે મારા મેલડીના પારે, મારા દરેક ભાઈઓ કોને મારા રોમ રોમ સી.
લોટો કાલે ના.
નાથી મોકલાઈ દે કે ડબ્બામાં
ભલે તો જસોલની ભટીવણી મારી બુન છે, મારા બાજુ બેઠેલી માતા છે, આજ મારા પારે આવી છે તો તને
તલાબા આલજરો લોટો એને.
રમા છોકરો છોકરો રમા
મારા ખૂબ રોમ છે. હે ભાઈ, ખરું ખોટું? આ બુને મારા જેવી ભૂપી જ છે.
જે હો માં.
શું કહું છું, આ બુને ભૂપી જ છે.
વેન નહીં જડતી.
અને પેલા આ બુને ભૂપાપણી કરી અને હાલે કરે છે, પણ આ માતાનું વેણ એવી જગ્યાએ મૂકી દીધું છે ને
હા માં.
હા માં.
તો માતાનું વેણ જડતું નહીં ઓનું.
માં, હું ભોળો માણસ છું માં, મને છૂટું જાય છે માં મને.
બરોબર? આ બે આ બધી વાત હું કરું તને સાચી લાગતી હોય તો મને માતાને કહેવાની.
હાચી હાચી માં, જેને જેને હાચો માં, હાચો.
મારા જેવી મેલડી જોરાવર માતા છે, પણ મારું મેલડીનું વેણ ભૂલી ગઈ છે.
હાચો ભાઈ.
મારા જેવી બાયોસા છે.
છે માં. એને સૌરાષ્ટ્ર ખાતો છે.
શું કહું છું
હું જ છે આખો માં, તારા આગળ હું છુપાવવાનું માં, હવે બેઠો તે જુદો કરે
કમ્પ્લીટ.
કે તું પબ્લિકનું સારું કર્યું, ઘણાનું સારું કર્યું.
કર્યો માં. કર્યો.
કોઈ આયા તો તારા આગળ ન્યાય માજ્યા, તે ન્યાય આલ્યા, બરોબર, બધું આલ્યું.
કર્યા.
પણ હું માતા એવું ભાળું છું, મારો ભગવાન એવો ભાળે છે કે આજની સમયના અંદર તારા ઘેર બધું રવણ ભવણ છે.
બધો છે માં.
જેટલોનું તે સારું કર્યું એટલી વખત બધું તારી માતા પાસે તે કોકના માટે ઘોડા પાથર્યા, દીકરા આલ્યા, દીકરીઓ આલી,
પાથર્યા માં મેં.
પાલે છે
છોકરી હાથવી.
ઘોડા માગી માગીને, બરોબર.
તારી હાચી ભાઈ.
પણ વસંતભાઈ ન્યાય કરાયા, અમુક આયા અમુક ના આયા, બરોબર. કોઈને ખોવાઈ ગયેલી વસ્તુ પાછી લઈ આલી, સોના દાગીના.
લાઈ લાઈ.